આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. દેશ આજે 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પરથી પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં રાષ્ટ્રનું નેતૃત્વ કર્યું. સમારોહની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રાષ્ટ્રીય યુદ્ધ સ્મારકની મુલાકાત સાથે થઈ, જ્યાં તેમણે શહીદ નાયકોને પુષ્પાંજલિ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ અર્પી. આજે કર્તવ્ય પથ ખાતે પ્રજાસત્તાક દિવસની પરેડમાં ભારતની સાંસ્કૃતિક વિવિધતા અને લશ્કરી પરાક્રમના અનોખા મિશ્રણને ઉજાગર કરાયું હતું. આ વર્ષની થીમ સ્વતંત્રતા કા મંત્ર વંદે માતરમ અને સમૃદ્ધિ કા મંત્ર આત્મનિર્ભર ભારત છે. પરેડ દરમિયાન વિવિધ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેન્દ્ર સરકારના મંત્રાલયો અને વિભાગોના 30 ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. રાજ્યના વાવ થરાદ જિલ્લાના મલુપુર ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. દરમિયાન રાજ્યપાલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કરી નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ભુજ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યમંત્રી કાંતિલાલ અમૃતિયાએ તિરંગો લહેરાવી સલામી ઝીલી હતી. સાંભળીએ એ વિશેષ અહેવાલ.
પહેલા વિનાશક ભૂકંપનો સામનો કરનાર કચ્છ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝન અને કચ્છીઓના ખમીરને કારણે નવસર્જનનું વૈશ્વિક ઉદાહરણ બન્યું છે. ભુજ ખાતે આયોજિત 77માં પ્રજાસત્તાક પર્વની ગૌરવપૂર્ણ ઉજવણીમાં રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી તથા પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાએ તિરંગો લહેરાવી સલામી આપી હતી અને નાગરિકોને ગણતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે એક સમયે પાણીની તંગીને કારણે હિજરત કરવા મજબૂર બનતું કચ્છ આજે નર્મદાના નીર પહોંચવાના કારણે હરિયાળું બન્યું છે. તેમણે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સંકલ્પને યાદ કરતા કહ્યું કે આજે કચ્છ બાગાયત ખેતી, સોલાર એનર્જી અને બંદરોના વિકાસનું હબ બનીને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાની ઉક્તિને સાર્થક કરી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર કચ્છના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંગે વાત કરતા કાંતિલાલ અમૃતિયાએ આ મુજબ કહ્યું.
આજના કાર્યક્રમ હું ભાગ્યશાળી છું. પ્રભારી મંત્રી તરીકે મને જે આ મોકો મળ્યો છે એના આધારે આજે જોઈને કાર્યક્રમ અમારા તમામ અધિકારીને પણ અભિનંદન આપું છું. સારામાં સારો કાર્યક્રમ થયો. રાજકીય અમારા બધા આગેવાનો વિનોદભાઈ એ ધારાસભ્યો બધા પ્રમુખો, એમનો પણ હું આભાર માનું છું. અને સારી રીતે કાર્યક્રમમાં ફૂલ હાજરી આપી હોદ્દેદારોએ, અધિકારીએ અને સારામાં સારો કાર્યક્રમ મેં મારા જીવનમાં 40 વર્ષમાં પહેલી વાર આવો આ ભુજનો કાર્યક્રમ જોયો, એટલે હું તંત્રને પણ અભિનંદન આપું, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ડીએસપી શ્રી બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું, ચૂંટાયેલા પ્રતિનિધિને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું.
ઉજવણી દરમિયાન પોલીસ અને વિવિધ પ્લાટૂનો દ્વારા શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ કરવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા પ્રસ્તુત સાંસ્કૃતિક કાર્યક્રમો, પિરામિડ અને ડોગ શોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો હતો. મંત્રીશ્રીએ વિવિધ ક્ષેત્રના તેજસ્વી પ્રતિભાઓનું સન્માન કર્યું હતું અને તાલુકા વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કર્યો હતો. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરીને પર્યાવરણ જાળવણીનો સંદેશો અપાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યો અને ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. પરેશ મારુ, આકાશવાણી સમાચાર, ભુજ.
દરમિયાન આકાશવાણી ભુજ પરિસરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આકાશવાણીના કર્મચારીઓ અને અધિકારીઓએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આકાશવાણી ભુજના કાર્યક્રમ અધિકારી ભરત કરમટાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ સાથે તેમણે પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. કચ્છના વિનાશકારી ભૂકંપને 25 વર્ષ પૂરા થયા છે ત્યારે Institute of Seismology Research Centre, Gandhinagar ખાતે 3 દિવસીય કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. કોન્ફરન્સના આયોજન બાદ દેશ વિદેશના વરિષ્ઠ ભૂસ્તરશાસ્ત્રીઓ કચ્છની ફોલ્ટ લાઇનનો અભ્યાસ કરવા આવશે. આજથી 28 જાન્યુઆરી દરમિયાન આ ભૂવૈજ્ઞાનિક ચિત્રોડ ડેમ, ધોળાવીરા પુરાતત્વીય site, Jurassic Park, island belt fault, Vagad fault zone, Kutch mainland fault, Kutch યુનિવર્સિટીના જીઓલોજીકલ મ્યુઝિયમ સહિતની મુલાકાત લઈ વિવિધ ફોલ્ટ લાઇન સાઇટનું જીવંત નિરીક્ષણ કરશે. જિલ્લામાં છેલ્લા 4 દિવસથી ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને નલિયામાં ઉષ્ણતામાનનો પારો સિંગલ ડિજિટમાં પહોંચી જતા લોકો ઠંડીમાં ઠૂંઠવાયા હતા. આજે 9 ડિગ્રી લઘુત્તમ ઉષ્ણતામાન સાથે નલિયા રાજ્યનું ઠંડુ મથક બન્યું હતું. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.